પછી પછી લાજી રહે તો રાગ પડે.
બાપા.
હે ભાઈ,
મા મા.
હરમનપુરાના મેમનો તાતિયાણાના
હેડો છોડી હેડો.
મારા શિકોતરના ભગવાન અત્યારે દરેકને મજા કે છે.
મા મા.
હરીભાઈ,
હેડે આવો
દરેકની મજા.
હે મારી વેળા કે છે, મારી ચેહરના ભગવાન કે છે,
તમારા પોતે પછી લાજી રહે બસ.
મા મા.
મારા શિકોતરના ભગવાન કે છે. સોમભાઈ,
મા મા.
જય મારી.
હે પ્રભુ ડોશીમાં કોઈ દાડો તમારા દીકરાને કોનો વાયરો ને બાબાજો એવું ચેહર બોલે છે.
મા મા.
હું શિકોતર કરશનની બોલું છું.
ધને માં ધને.
મારો ભગવાન ક્યાંય નહીં એમાં જવાબ
હાલો હાલો,
લ્યો બાપા,
જોઈ લેજો શું ભાઈ. ચાલો
સીતારામ સીતારામ.
છે વધાવો
મેનમાં તું બધાઓ.
ના વધાવો ને મેણ બે માજ્યું, એટલે આ વધાવો છે અને હવે
હમ લ્યો, એ મારી એ વેણ નામાં લ્યો, આ માનો માગણું છે ને આલી દે ને મારી.
બે વધાવા છે. છે મેં
છે પૂરું.
લ્યો ભાઈ, લ્યો ભાઈ છે.
હા કોહડે છે.
એ હરી,
મા મા.
તારું હરમનપરાનું દૂધ હાકર જેવું થઈ ગયું.
થઈ ગયું.
મેં ભર્યા શું બે હાલ.
અને મારો અને ભગવાન જેટલો ભરવો હતો શિકોતર ઉપર, એટલે હાસવી આ ચહેરને લાવી છું.
હાસો.
આ નેહડીની માતા આ છે
હાસી હાસી હાસી.
હાસવી હાસવીને લાવી છે.
હાસ.
હે આ નામનો કોઈ દાડો તને હું વાયરો નહીં આવે એવું મારા શિકોતરના ભગવાન કે છે.
નહીં આવે.
માં માં
હે મારા ભગવાન, અરે મારો પ્રભુ વધાવો હાલે.
મા મા.
છે.
છે
લ્યો ભાઈ, આમાં તારો એ દૂધ હાકર જેવું બની ગયું ભાઈ બોનનું ગવૈયાનું.
બની ગયું, બની ગયું, બની.
એ બારીયું બોલો કરે માતારે વેળાની માતા
હે ભાઈઓ,
માં
અત્યારે વેળા કહેતી હોય ને ચહેર કહેતી હોય તો મારો બીજો વધાવો થાય નરસુખ ભુવા,
કહેતી હોય.
હાચું માતા
પણ આઠ થયા. ચેહર કહેતી હોય તો
છે.
ચેહર કહેતી હોય તો બીજો જુએ છે, નથી હાલતી.
નથી.
જુઓ, નથી હાલતી ને જો તાર મારે આવું કહેવું છે ને, જો નથી હાલતી.
ના
આ બધા છે હો ભાઈ, આમાં કોઈ એમ ના રાખતા.
ના ના, બરોબર, રેડી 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 છે.
આપણા ભાઈ
એ માતા એ તો નવો સંબંધ દોરે છે.
એમાં ચેહર ડગ ભરતી નથી. ચેહર કે માંડને હરિયા સનબરી ફસાવજો ને. પણ માતા ભરવો રાશ કોને?
હે હડમનપુરાના મહારાજ, મારી શિકોતરના ભગવાનને ચેહરના ભગવાન
મા મા.
બે વધાવા કાંઈક બોલવું છે હો.
છે બતાવવા તો
નથી, ત્રીજો બીજો નથી પૂરો કરતી.
એ નથી.
ચેહર નથી બોલવા દેતી હો ભાઈ.
નથી બોલવા દેતી.
ચેહર નહીં બોલવા દેતી.
હાલ હાલ મારી હાલ.